ગઈ રાત્રે જે ભારતીય સેના મારફત સિંદૂર જે આપણી એક સ્ટ્રાઇક કરીને પાકિસ્તાનને સ્પષ્ટ સંદેશો આપી દીધો કે ભારતને સામે કોઈ કાંકરી ચાળો કર્યો અને નિર્દોષ લોકો કે ભારતના સૈનિકો સામે આતંકવાદીઓએ જે વારંવાર હુમલો કરીને જે સ્વાભિમાન ઉપર જે ચોટ લગાડી, સમગ્ર દેશ અને દેશના લોકો ઈચ્છતા હતા કે પાકિસ્તાનને અને આતંકવાદીઓને ભાષામાં જવાબ આપવો પડે. ત્યારે આ બાબતમાં સરકારની સાથે તમામ દેશના લોકો, વિરોધ પક્ષ તમામ સાથે હોય ત્યારે આજે ત્યાં ચંડીસર, અંબાજી અને નડાબેટ મોક ડ્રીલ રાખીને લોકોને જનજાગૃતિ લાવીને યુદ્ધના એંધાણ મુકાણા છે. ત્યારે એક નાગરિકો તરીકે કઈ સાવચેતી રાખવાની થાય અને દેશના સૈનિકોનું મનોબળ વધે. ભારત અને પાકિસ્તાન એ ભારત હંમેશા એક શાંતિમય દેશ તરીકે સમગ્ર વિશ્વમાં એક નામના મેળવેલી છે. જ્યારે ગાંધીજીએ વિશ્વને સંદેશો શાંતિમાં સત્ય અને અહિંસાનો સંદેશો આપ્યો હોય ત્યારે એની શરૂઆત ભારત ક્યારે કરતું નથી. પણ જ્યારે નિર્દોષ લોકો ઉપર આ રીતે આતંકવાદીઓ એ ટુરિઝમ જેવી જગ્યામાં જીવલેણ હુમલો કરીને વારંવાર આ દેશ ઉપર પરેશાની પેદા કરીને દેશનું આખું અર્થતંત્રને તમામને હેરાન કરવા માટેના પ્રયત્નો છે, ત્યારે સમગ્ર દેશના લોકો સુરક્ષિત રહે, દેશની સંપત્તિ સુરક્ષિત રહે એ જવાબદારી સેનાની અને સરકારની હોય છે. ત્યારે આપણે સરકારને અભિનંદન આપીએ, દેશની સેનાને પણ અભિનંદન આપીએ અને હજુ આ જે કાર્યવાહી કરી છે એનાથી પણ આગળ કાર્યવાહી કરીને દેશને સ્વાભિમાન રીતે, ભારત સ્વાભિમાન રીતે હતો, છે અને રહેશે એ વાતનો સંદેશો એ પાકિસ્તાનને અને સમગ્ર વિશ્વને ભારત સરકાર અને સેના આપી રહી છે.